મોરબી-રાજકોટ હાઇવે પર લૂંટ ધાડને અંજામ આપનાર ટોળકીને મદદ કરનાર કારખાનેદારની ધરપકડ કરતી પોલીસ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી-રાજકોટ હાઇવે પર ટંકારાની ખજૂરા હોટલના પ્રાંગણમાં નેવું લાખની લૂંટ અને ધાડ કેસમાં મોરબી પોલીસે લગધીરગઢ ગામના આરોપી દિગ્વિજય અમરશીભાઈ ઢેઢીની ધરપકડ કરી છે. જેમાં આરોપી દિગ્વિજયે બેડી ચોકડીથી કાર પસાર થયા બાદ છતર પાસે ઉભેલા લૂંટારૂઓને કાર પાસ થઈ હોવાની માહિતી આપી હતી. આ ઉપરાંત જબલપુર ગામના પાટિયા પાસે આરોપી દિગ્વિજયના બાલાજી પ્રોડક્ટ નામના કારખાનામાં લૂંટારૂઓને રહેવા તથા જમવાની સગવડતા આપતા આ મામલે પોલીસે આજરોજ સોમવારે સાંજે ચાર વાગ્યે આરોપીની ધરપકડ કરી રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરવા તજવીજ શરૂ કરી છે.
હાલના ભૂતકાળમાં એકવીસ પાંચના રોજ નિલેશભાઈ મનસુખભાઈ ભાલોડી એ ફરિયાદ લખાવી અને એ ફરિયાદ મુજબ આંગડિયા પેઢીના રોકડ રૂપિયા નેવું લાખની જે લૂંટ થઈ ટંકારા મુકામે, એ લૂંટના બે આરોપીઓ પકડાયેલા હતા અને બોતેર લાખ પચાસ હજારનો જે મુદ્દા રિકવર થયેલો હતો. આ ગુનામાં વધુ કેટલા આરોપીઓ સંડોવાયેલ છે અને બાકીનો મુદ્દામાલ ક્યાં છે એના માટે રાજકોટ રેન્જ આઈજીપી અશોકકુમાર યાદવ સાહેબ અને મોરબી એસપી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ સતત આ તપાસ ચાલી રહેલ છે. આ તપાસ દરમિયાન હાલે એક આરોપીનું વધુ નામ બહાર આવ્યું છે, જે આરોપી છે દિગ્વિજય પટેલ. આ દિગ્વિજય પટેલે પોતે પોતાનું જે બાલાજી ફેક્ટરી કરીને અહીંયા કારખાનું છે, બાલાજી પ્રોડક્ટ્સ કરીને, એ કારખાને ઓગણીસ પાંચના રોજ આરોપીઓને પનાહ આપી છે. આ કામમાં બીજા આરોપીઓના નામ ખુલવા પામેલ છે, જેમાં એક અભિભાઈ અલગોતર અને અભિજીત ભાર્ગવ પકડાયેલ. એની સાથે સહ આરોપીઓમાં હિતેશ ચાવડા અને અલ્પેશ બે આરોપીના નામ વધુ ખુલવા પામ્યા છે, જેમાં આ બંને આરોપીઓએ બાલાજી પ્રોડક્ટમાં બધી ચર્ચા વિચારણા કરી અને આખી લૂંટ કેમ કરવી એનો પ્લાન બનાવ્યો અને આ એકસમ કરીને એ લોકોએ પ્લાન પાર પાડવા માટે અવારનવાર રેકી પણ કરી, જેમાં ફરિયાદી છે રાજકોટથી મોરબી સુધી આવતા એનો પીછો કરેલ પણ સામે આવેલ છે. જેમાં આજે અત્યારે જે પકડવામાં આવેલા આરોપી છે દિગ્વિજય પટેલ, એને જે બાલાજી પ્રોડક્ટનો માલિક છે એને પોતે આ લૂંટમાં ભાગ પણ લીધો. એને બેડી ચોકડીએ પોતે ઊભા રહીને આ કાર પાસ થાય છે એવી માહિતી આજે આરોપીઓ છે એને આપી અને ત્યારબાદ આરોપીએ લૂંટને અંજામ આપ્યો. આ આટલી માહિતીમાં એ પોતે સંડોવાયેલ છે, એટલે પોતાનું જે હાજરી છે એ બીજે બતાવે છે, એના માટે એ પોતાના શાળાના ફેક્ટરીએ જતો રહે છે અને ત્યારબાદ પોતે પોતાનો મોબાઈલ પાણીમાં ફેંકી દે છે. આમ એણે પુરાવાનો નાશ પણ કર્યો છે. આ કામે આરોપીઓએ આના કારખાને ગુનાહિત કાવતરું ઘડ્યું છે અને મોબાઈલ ફેંકીને પુરાવાનો નાશ પણ કર્યો છે. તો આ અંગેની કલમોનો ઉમેરો કરવાની પણ કાર્યવાહી ચાલુ છે અને આજરોજ આ આરોપી દિગ્વિજય પટેલને અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી કરવાની ચાલુ છે.